શ્રી અરણ્ય કાંડ સર્ગ પાંચ. શ્રી રામે ભયાનક રાક્ષસ વિરાધનો નાશ કર્યો અને પછી સીતાની પાસે આવીને હૈયાધારણ આપવા લાગ્યા. પછી તેમણે લક્ષ્મણને કહ્યું કે ભાઈ, આ અઘોર વનમાં આપણે વિરાધ નામના ભયાનક રાક્ષસને માર્યો તો ખરો, પણ આવા તો આ ભયાનક વનમાં ઘણાય રાક્ષસો હશે, માટે આપણે જલ્દીથી શરભંગ ઋષિના આશ્રમે પહોંચી જવું જોઈએ. આથી તેઓ ઝડપથી ચાલવા માંડ્યા. જ્યારે તેઓ તપસ્વી શરભંગ મુનિના આશ્રમે આવ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને તેમને આશ્ચર્ય ઉપજ્યું. તેમણે જોયું કે આકાશમાંથી એક દિવ્ય રથ આવી રહ્યો હતો. તેમાં ઇન્દ્રદેવ બેઠેલ હતા. રથ નીચે આવતા તેમના પગ જમીનને અડકતા ન હતા. ઇન્દ્રની પાછળ અન્ય દેવો પણ હતા, બીજા સેવકો પણ હતા અને અપ્સરાઓ પાછળ પાછળ ચાલતી પવન નાખી રહી હતી. ઇન્દ્ર આશ્રમમાં જઈને શરભંગ મુનિ સાથે વાતો કરવા લાગ્યા. ઇન્દ્ર પોતાના પરિવાર સાથે શરભંગ મુનિને મળવા આવ્યા છે તે જોઈને શ્રીરામ આશ્રમની બહાર જ ઊભા રહી ને લક્ષ્મણને બતાવતા કહેવા લાગ્યા કે હે ભાઈ, ઇન્દ્રદેવ શરભંગ ઋષિને ઠાઠમાઠથી મળવા આવ્યા છે, સાથે તેમના અંગરક્ષકો અને દેવો પણ છે. તું અહીં સીતા સાથે ઊભો રહે, હું અંદર જઈને ખાતરી કરીને આવું છું. શ્રીરામને આશ્રમમાં આવતા જોઈને ઇન્દ્રે શરભંગ ઋષિ સાથે પોતાની વાતચીત પૂરી કરી અને ઋષિની રજા લઈને પોતાના રથ તરફ ગયા. ત્યાં જઈને દેવતાઓને કહ્યું કે દશરથ નંદન શ્રીરામ આશ્રમમાં આવી રહ્યા છે, આથી આપણે અન્ય સ્થળે ચાલ્યા જઈએ. તેમણે આપણા કાર્ય માટે જ રાજ્યનો ત્યાગ કરી અને વનવાસ સ્વીકાર્યો છે, માટે આપણે આવા ઠાઠમાઠ સાથે તેમને મળવું યોગ્ય ન ગણાય. તેઓ આપણું કાર્ય મહાબળવાન રાક્ષસને હણીને જ પછી જ અયોધ્યા ગાદી પર બેસશે, ત્યારે આપણે તેમના દર્શન કરવા માટે જઈશું. આમ કહી ઇન્દ્ર રથમાં બેસીને સૌ દેવતા સાથે સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ રીતે ઇન્દ્ર જ શરભંગ ઋષિને મળવા માટે આશ્રમમાં આવેલા, પણ શ્રીરામને જોતા જ ચાલ્યા ગયા. તેની ખાતરી કરીને શ્રીરામ લક્ષ્મણ પાસે આવ્યા. પછી તેમને સાથે લઈને આશ્રમમાં ગયા. મુનિ પાસે જઈને ત્રણેય તેમને પ્રણામ કરીને પોતાની ઓળખાણ પણ આપી. મુનિએ તેમને પાસે આસન લગાવીને બેસાડ્યા. પછી તેમનું આતિથ્ય સત્કાર કર્યો અને તેમના નિવાસની વ્યવસ્થા કરી. પછી શ્રીરામે તેમને ઇન્દ્ર વિશે પૂછ્યું. આથી શરભંગ ઋષિએ કહ્યું, મેં મારી કઠિન તપસ્યાના આધારે બ્રહ્મલોકમાં જવાનો અધિકાર પ્રાપ્ત કર્યો છે. જે મનુષ્યોને આત્મ સાક્ષાત્કાર થતો નથી તેમને આ દુર્લભ અધિકાર મળતો નથી. આથી મને ત્યાં લઈ જવા માટે ઇન્દ્ર વ્યાકુળ થઈ ગયા છે. મારા માટે રથ લઈને આવ્યા હતા, પણ હું લાંબા સમયથી તમારા દર્શનની રાહ જોતો બેઠો હતો. હું તમારું નિત્ય સ્મરણ કરું છું. તમારા દર્શન વિના બ્રહ્મલોકમાં જવા માટે હું રાજી ન હતો. હું તમારો પરમ ભક્ત છું. મેં પ્રાપ્ત કરેલ સર્વલોક હું આપના ચરણોમાં ધરું છું. આમ કહીને મુનિએ પોતાનું સર્વ પુણ્ય શ્રીરામના ચરણોમાં અર્પિત કર્યું.
ત્યારે શ્રીરામે કહ્યું કે હે મહામુનિ, હું મારી જાતે જ તપ કરીને સર્વલોકનો અધિકાર પ્રાપ્ત કરીશ. હાલમાં તો હું વનમાં વસવા આવ્યો છું, માટે મારા લાયક રહેવાનું કોઈ સ્થળ બતાવો. હે રામ, અહીંથી થોડે દૂર એક સુતીશ્વર નામના મહાન મુનિ રહે છે. તે તમારી સર્વ રીતે મદદ કરશે. અહીં વહેતી મંદાકિની નદીના પૂર્વ કિનારા તરફ જજો, ત્યાં એ મુનિનો આશ્રમ આવેલો છે. પણ હવે મને આપના દર્શન થતાં હું ધન્ય બની ગયો છું. હવે હું આ જર્જરિત થયેલ દેહનો ત્યાગ કરીને બ્રહ્મલોકમાં જાઉં છું. ત્યાં સુધી તમે મારી પાસે ઊભા રહી મને દર્શન આપતા રહો. ત્યાર પછી શરભંગ મુનિને અગ્નિકુંડમાં અગ્નિ પ્રજ્વલિત કરી ઘીનો હોમ કરી મંત્રોચ્ચાર કર્યો અને આગમાં પ્રવેશ કર્યો. અગ્નિએ તેમની આહુતિ સ્વીકારીને તેમના દેહને બાળીને ભસ્મ કરી નાખ્યો. પછી થોડ થોડી વારે કુંડમાંથી એક તેજસ્વી કુમાર બહાર આવ્યો. શરભંગ મુનિએ જ નવો દેહ ધારણ કરીને સર્વત્ર પ્રકાશ ફેલાવી દીધો. ત્યારે એક દિવ્ય વિમાન આવ્યું. તેમાં બેસીને મુનિએ દિવ્ય દેહે બ્રહ્મલોકમાં પ્રયાણ કર્યું. ત્યાં જઈને બ્રહ્મદેહમાં વિલીન થઈ ગયા. હે સજ્જનો, ભક્તો અને ભગવાન વચ્ચેની આવી અદ્ભુત સંધિ છે. ભક્તના અંતિમ સમયે શ્રીહરિ સામે આવીને તેમની પાસે ઊભા રહીને દર્શન આપે છે. ભીષ્મ પિતામહને પણ અંત સમયે શ્રીકૃષ્ણએ આવીને દર્શન આપ્યા હતા, ત્યારે જ પિતામહે પ્રાણનો ત્યાગ કર્યો હતો.